મિત્રો, અત્યારે આધાર કાર્ડ અને રેશન કાર્ડ માટે ઈ કેવાયસી ની કામગીરી માટેની જાહેરાતો આવી રહી છે અને આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક કરાવવું ખૂબ જ જરૂરી છે. ત્યારે પુરવઠા ઓફિસ ખાતે વધારે લાઈનો ન લાગે તે માટે મોબાઈલની અંદર જેવી એપ્લિકેશનો આવી ગઈ છે, જેના દ્વારા આપ આપના પરિવાર, આપના સગા સંબંધી અને આપના આડોશ પાડોશમાં લોકોના રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા કરી શકો છો, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. પરંતુ તેમાં એક ખાસ કરીને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડશે કે આપનું જે આધાર કાર્ડ છે એમાં આપની પાસે હાજર રહેલું મોબાઈલ જે છે એના નંબર લિંક કરેલા જરૂરી છે. આપના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરેલા હશે તો જ આપ આ પ્રક્રિયા કરી શકશો. એના માટે જો આપના આધાર કાર્ડમાં કોઈ મોબાઈલ નંબર લિંક કરેલા ન હોય તો સૌથી પહેલા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવી લેશો, જેથી આ પ્રક્રિયા કરવામાં સરળતા રહે. અને સૌથી પહેલા આપના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈ અને બે એપ્લિકેશન, એક my ration card application અને એક આધાર આરડી સર્વિસ, આ વિડીયોની અંદર આગળ આ એપ્લિકેશનો વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો આપ સૌ યુવા મિત્રો, ખાસ કરીને આપને વિનંતી કરું છું કે આપ આપના મોબાઈલ ફોનમાં જે રીતે આપણે નવી નવી એપ્લિકેશનો, નવી નવી ગેમ્સ, જે સંશોધનો મોબાઈલમાં કરીએ છીએ, સોશિયલ મીડિયા ચલાવીએ છીએ, તો આપણા જ મોબાઈલમાં આપણા ઘરના, આપણા પરિવારના તેમજ આપણા સગા સંબંધી, આડોશ પાડોશમાં તમામ લોકોના જે આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક કરવાની પ્રોસેસ છે તે આપણે કરી દઈએ અને લોકોને મદદરૂપ બનીએ. અને બીજી વસ્તુ ખાસ કે આ એપ્લિકેશનમાં જે આપણે રેશન કાર્ડ નંબર નાખીશું ત્યારે અંગ્રેજીમાં આખા પરિવારનું નામ લખેલું આવશે. એ નામ અને આપને આધાર કાર્ડમાં જે નામ રહેલું છે તે અંગ્રેજીમાં ભૂલ નથી ને નામ સરખા લખેલા છે ને એ પણ ખાસ ચેક કરી લેજો. આ પ્રક્રિયામાં જો નામ સરખા હોતા નથી તો આયુષ્માન કાર્ડ જેવી જે કાર્ડ બનાવવાના હોય છે ત્યારે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક કઈ રીતે કરવું એ આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
મિત્રો, રેશન કાર્ડમાં આધાર ઈ કેવાયસી કઈ રીતે કરવું તેની સંપૂર્ણ પ્રક્રિયા આવી રીતે છે. પ્લે સ્ટોરમાં જઈ સૌપ્રથમ my ration card નામની જે એપ્લિકેશન છે તેને પોતાના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. આ સર્ચ કરવાથી આ પ્રકારનો લોગો આવશે અને પ્લે સ્ટોરમાંથી જ બીજી એક એપ્લિકેશન છે આધાર ફેસ આરડી, આ રીતે આપ સર્ચ કરો અને ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ એપ્લિકેશન ઓપન કરી તેમાં તમારા જે મોબાઈલ છે તે નંબર નાખો અને નવા યુઝર છો તો નવા વપરાશકર્તા નામનું ઓપ્શન આવશે, જેમાં આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ લખો અને નીચે આપના મોબાઈલ નંબર લખો. ત્યારબાદ મોબાઈલ નંબર ટાઈપ કરી મોબાઈલ નંબર ચકાસો, જેના ઉપર તમે ક્લિક કરશો તો વેરિફિકેશન કોડ તમે જે મોબાઈલ નંબર નાખ્યા છે તેમાં આવશે. છ આંકડાનો ઓટીપી દાખલ કરો અને નોંધણી કરો. ત્યારબાદ લોગિન કરો. લોગિન કરવા માટે લોગિન લખેલું હશે તેમાં પર ક્લિક કરો અને ત્યારબાદ મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નંબર નાખી ઓટીપી મોકલો, એટલે તમે જે મોબાઈલ નંબર નાખેલા હશે તે મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે. ઓટીપી દાખલ કરવાનું ઓપ્શન આવશે, જેમાં છ આંકડાનો ઓટીપી આવશે. ત્યારબાદ ઓટીપી ચકાસો નામના ઓપ્શન ઉપર જઈ અને ત્યારબાદ એક પિન આવશે જે આપણે સેટ કરવાનું રહેશે. કોઈ પણ પિન જે આપ નક્કી કરો એ પિન બંને જગ્યાએ એક જ, દાખલા તરીકે એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એ રીતે બંને જગ્યાએ એક જ પિન નાખો. ત્યારબાદ ઉપર જે ત્રણ લીટીવાળો જે એક નિશાન દેખાય છે તેમાં ઓપન કરો, જેમાં પ્રોફાઇલ જે છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ પ્રોફાઇલ પર ક્લિક કરવાથી તમારું રેશન કાર્ડ લિંક કરો એવું એક ઓપ્શન લખેલું આવશે, જેમાં તમારા જે રેશન કાર્ડ છે તેના જે નંબર છે એ ટાઈપ કરો અને તમારા પોતાના આધાર કાર્ડના જે છેલ્લા ચાર આંકડા છે તે ટાઈપ કરો. ત્યારબાદ રાશન કાર્ડ લિંક કરવા માટેનું એક ઓપ્શન આવશે, જ્યાં ગોલ એક નિશાની હશે તેમાં રાઇટ ક્લિક કરો અને આધાર ઓટીપી જનરેટ કરો, જેમાં તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર અપડેટ હશે તેના ઉપર ઓટીપી જશે અને એ ઓટીપી દાખલ કરવાનો ઓપ્શન આવશે. ત્યાં ઓટીપી નાખી અને ઓટીપી ચકાસો નામના ઓપ્શન ઉપર જઈ અને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ રેશન કાર્ડ લિંક સક્સેસફુલી, તમારું રેશન કાર્ડ લિંક થઈ ગયું છે તેવું ઓપ્શન આવશે, જે તમારો રેશન કાર્ડ જે લિંક થયું છે. હવે આ એપને ફરી એકવાર ઓપન કરો, my ration card એપને ફરી એકવાર ઓપન કરો. એમાં આધાર ઈ કેવાયસી નામનું એક ઓપ્શન નીચે આવશે, આ જે નિશાની છે એ પ્રકારે, જેમાં બોક્સ આવશે, જેમાં રાઇટ ક્લિક કરજો. રાઇટ ક્લિક કર્યા પછી કાર્ડની વિગતો મેળવો. આ કાર્ડની વિગતો મેળવવાના ઓપ્શન ઉપર આપ ક્લિક કરશો એટલે ત્યાં રેશન કાર્ડ નંબર ઓટોમેટિક લખેલા હશે. તમારું જે કોડ બાજુમાં લખેલું હશે એને ઓપન કરી અને નીચે આપેલા જે બટન છે તેના પર ક્લિક કરો તો તમારા પરિવારના તમામ સભ્યોનો ઈ કેવાયસી નો લખેલું હશે. જો નો લખેલું હોય તો એને આપણે ઈ કેવાયસી કરવા માટે જે આધાર ઈ કેવાયસી માટે સભ્ય, એટલે તમારા કૂપનમાં જેટલા નામ હશે તે સભ્યોનું નામ ઓટોમેટિક તેમાં લખેલા આવશે. એમાં એક પછી એક તમારે ઓપન કરવાનું છે. રાઇટ ક્લિક કરી ઓટીપી જનરેટ કરો. ઓટીપી જનરેટના બટન ઉપર ક્લિક કરશો એટલે આધાર ઓટીપી જે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર અપડેટ હશે તેના ઉપર એક ઓટીપી જશે, તેને ક્લિક કર્યો અને આધાર ફેસ આરડી જે સર્વિસ છે એ ઓટોમેટિક ઓપન થઈ જશે. એને મંજૂરી આપવાનું ઓપ્શન આપી દો એટલે તમારો જે કેમેરો છે એ ઓટોમેટિક જનરેટ થશે. આવી એપ્લિકેશન ખુલશે, જેમાં રાઇટ ક્લિક કરી અને પ્રોસેસ કરવાનું રહેશે. આ પ્રોસેસ તમે કરશો, ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારા મોબાઈલમાં કેમેરો ઓપન થશે. તમે જેનું આધાર ઈ કેવાયસી કરો છો એમાં તમારો ચહેરો બરાબર કુંડાળાની વચ્ચે આવે તે રીતે રાખો. ત્યારબાદ લીલી લાઇન દેખાશે. આ લીલી લાઇન આવી જાય એટલે તમારો ફોટો કમ્પ્લીટ સેટ થઈ ગયો છે અને એકવાર આંખ બંધ કરીને ખોલો એટલે ઓટોમેટિક તમારો ફોટો પડી જશે અને આ રીતનું એક ઓપ્શન આવશે. થોડી પ્રક્રિયા પછી આવી વિગત આવે ત્યારે જે નીચે આપેલું બોક્સ છે તેની ઉપર રાઇટ ક્લિક કરી અને એને મંજૂરી માટે વિગતો મોકલો એવા ઓપ્શન ઉપર તમે ક્લિક કરી દો. આ ક્લિક કરવાથી રિક્વેસ્ટ સેન્ડ ટુ જે તમારી વિગત છે એ અપડેટ થઈ છે એ કરવા કેવાયસી કરવા માટે મોકલી દીધું છે. પછી આ જે ત્રણ આડી લાઇન છે એના ઉપર ક્લિક કરો, આધાર ઈ કેવાયસીના ઓપ્શન ઉપર ક્લિક કરો અને પહેલાં કરેલી પ્રક્રિયા ફરી એકવાર કરો, જે રીતે તમે બીજા સભ્યોનું કરો છો એ રીતે.